ભક્તિ કરી નરસિંહ મહેતાએ બાવન વખત ભગવાન એના કામ કરવા માટે આવ્યા. આવ્યા કે નહીં? એક વાર નહીં, બે વાર નહીં, પાંચ વાર નહીં, પણ બાવન વખત ભગવાન એના કામ કરવા માટે આવે છે. આપણી જેમ માણસ હતા, તમારી જેમ ગ્રહસ્થી હતા, પરિવાર હતો, છતાં એને પરમાત્માની પ્રાપ્તિ કરી લીધી. અને આજે કહીએ સત્સંગમાં આવો તો કે અમે તો સંસારી જીવડા, અમારાથી આ થાય નહીં, તમે કરો. હમણાં જ અમે પૃથ્વીરાજસિંહના ઘરે બેઠા હતા તો એક બા આવ્યા, અમને જોઈને કે કેવું સારું કે તમારે કાંઈ જફા નહીં, કાંઈ ઝંઝટ નહીં, અમને પહેલાં મળી ગયા તો કે અમે અહીંયા હોત. એ તો હવે તમે બધાય આ લાડવો ગોળ ખાઈ ખાઈને ગળે આવ્યો ને એટલે તમે પાછા પડ્યા, બાકી તમે કઈ પાછા પડો એમ. હવે તો સ્થિતિ એવી થઈ છે કે થૂકાતુંય નથી અને ગળાતુંય નથી, હલવાણીમાં ગરબે રમે. હવે કરવું હું? પેલા નહોતો ખાધો ત્યારે એમ થતો તો ખાઈ લઈએ ખાઈ લઈએ, થોડોક ચાખી લઈએ, ને હવે ખાઈ ખાઈને ગળે આવ્યો તો કે હવે તમે પેલા મળ્યા હોત તો. એટલે માણસ કઈ બાજુ બોલે અને કરે હું, બોલે હું, એનું કાંઈ નક્કી નહીં. પણ હજી કાંઈ પછતાવા જેવું નથી, જ્યાં છે ત્યાં રહી અને મનુષ્ય હરિની સાધના કરી શકે છે. એવું નથી કે ગઢપણ આવે ત્યારે જ ભક્તિ કરાય. સમજ્યા ત્યારથી સવાર ગણી અને વ્યક્તિને જ્યારે ખબર પડે ત્યારે હરિની ભક્તિ કરી લેવાય, ગઢપણના ભરોસે બેસાય નહીં. કારણ સંતોએ કીધું, પછી ગઢપણમાં ગોવિંદ ભજાશે નહીં, પછી.